અને હવે તું એમ કે છો ભાજપના ગુંડા અત્યારે બેલા રાખી દીધા છે, હવે તારા તેવડો તો તારા બાપને લેતો આય, આ બેલા એ પડ્યા છે, હવે તું આય.
Bhesan તાલુકાના હડમતિયા ગામે જે બેલાની માથાકૂટ સામે આવી હતી, gopal italia ત્યાં ગયા હતા, એટલે કે જે દરવાજો છે તેમની આગળ જે બેલાની લાઈન કરી દેવામાં આવી અને પછી જે ઘરની મહિલા છે તે સામે આવી, gopal italia એમને સમર્થન આપ્યું, ભાજપના નેતાઓને ગુંડા કહ્યા. હવે એ પછી Bhesan તાલુકાના જે ભાજપના ઉપપ્રમુખ છે તે મેદાનમાં આવ્યા છે અને હવે gopal Italiaને ખુલ્લી ચેલેન્જ આપી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. જે ગઈકાલે એક મામલો સામે આવ્યો, gopal italia જે હડમતિયા ગામ છે ત્યાં પહોંચ્યા હતા અને ત્યાં જઈને ચીમકી આપી હતી કે જે પણ ભાજપના ગુંડા હોય એમને હું ખુલ્લી ચેલેન્જ આપું છું કે ફરી એક વખત તમે અહીંયા બેલાની લાઈન કરીને બતાવો, પછી હું જોઈ લઈશ કે તમે શું કરો છો. હવે એ જ બાબતે Bhesan તાલુકાના જે ભાજપના ઉપપ્રમુખ છે તે મેદાનમાં આવ્યા છે. Gopal Italiaને કહી દીધું છે કે તું ખુદ ગુંડો છે, તે પાટીદારના દીકરાઓને આવું કરાવ્યું છે, એટલે ઘણા બધા આક્ષેપો એમના ઉપર કર્યા છે અને સાથે જ હવે ખુલ્લી ચેલેન્જ જે આપી છે અને આખા મામલાને લઈને ભાજપના જે નેતા છે શું કહી રહ્યા છે, Gopal Italiaને શું ચેલેન્જ આપી છે તે સાંભળીએ.
સરપંચ અને Bhesan તાલુકા ભાજપનો ઉપપ્રમુખ છું. આ જે બનાવ બન્યો એનો હું આ બધી રીતે આ મેં વાકેફ છું. પંચાયતને ભેગી રાખી મામલતદાર શ્રી, પ્રાંતશ્રી આ બધા હુકમ કરેલા છે. આ પ્રાંતશ્રીનો હુકમ છે કે હકીકત આ 292 વાળાનો આ બાજુ કંઈ હલાણ નથી. પછી આ મામલતદારશ્રીનો હુકમ છે, એણે એવું રોજકામ કરી અને આ લોકોને દફતરે કરેલી છે ફાઇલ કે તમારું હલાણ ઓલી બાજુ છે. અને ગોપાલભાઈ અહીંયા આવી અને આવા ખોટા વગ્ર વ્યવહાર કરી, અમારે બે પાર્ટીનું કાંઈ લેવા દેવા નથી, અમે પંચાયતમાં ગામના મતોથી ચૂંટાયેલા છે, અમારે કાંઈ લેવા દેવા નથી. પણ એ અવારનવાર એમ કહે છે ભાજપના ગુંડા. હવે આ કર્યું એ ગુંડો તો તું છો ભાઈ મોટો, અત્યારે તે પાટીદારના 14 14 છોકરાને હોમી દીધા, તારે અમારા ગામમાં આવી અને આવું કૃત્ય કરવાનું ભાઈ અમને બધવાસ તારે કોર્ટ હુકમ કરે તો આ બેલા આ પાર્ટી લેવા અત્યારે તૈયાર છે. આ કેસ કોર્ટમાં હાલી રહ્યો છે 4 વર્ષની અંદર, તો છતાંય તું ભાઈ કોણ? મામલતદારથી મોટો તું, પ્રાંતથી મોટો તું, તો આવી રીતના તું અહીંયા આવીને માણસોને બધવાનું કરે, જ્યાં આવીને વિડીયો શોબાજી કરે, અને તું એવું કહેશો કે અહીંયા હલાણ 8 વર્ષથી બંધ છે, એની પાછળ મિત્રો પાછળ ડેલો છે જ, છતાંય આ લોકોને બે બાજુ હાલવું છે અને આવી રીતના ખોટે ખોટા એ બધવાના ધંધા કરે છે.
અને ગામમાં અશાંતિ, ગામમાં અશાંતિ ઊભી કરે,
ભાઈ આવા ગામમાં અશાંતિ ફેલાવે છે.
ગામમાં અશાંતિ ફેલાવે છે.
અને હવે તું એમ કહેશો ભાજપના ગુંડા અત્યારે બેલા રાખી દીધા છે, હવે તારા તેવડો તો તારા બાપને લેતો આય, આ બેલા એ પડ્યા છે, હવે તું આય.
સરપંચ પાસેથી જાણવું
આખા ગામને દબાવે અને આખું ગામ જોઈ રે, એ શરમનો વિષય છે. એક બેનના ઘરની આગળ આ બધું બંધ કરી દીધું અને કોઈ એને કઈ કે નહીં.
હા, જો
મામલતદાર શું ન્યાય કરતો હતો? આપણા હાથ ભાંગી ગયા છે? મામલતદાર હાટું જીવીએ છે આપણે? આટલી હદે ખોટું થયું.
આ કોર્ટમાં ગયો ભાઈ, તોય નિર્ણય નો દીધો અમને. આજે 8 વર્ષ થયા થઈ ગયો.
આ નિર્ણય થઈ ગયો, જેને મને ફાંસીએ ચડાવે ફાંસીએ ચડાવી દે, ધારાસભ્યને ફાંસીને ફંદે લટકાડી આ નિર્ણય કર્યો છે.
બસ
કોનામ હિંમત છે એમ જોઈએ છે. એક બેન હારે આવું વર્તન થાય, આ કઈ વ્યાજબી વાત છે?
ભાઈ, ફટાકિયા દિવાળી અહીંયા ફોડાવે પછી એમ કે નાખો.
બોલો.
ભલે બોલે, ભલે બોલે.
હા, મારું કેવું ને, અહીંયા ફટાકિયા ફોડાવે પછી એમ કે હરગાવી નાખો, અંદર નાખો, જો કેતા જાય ને ધોયડા જાય, અમે અવડા અવડા લગીએ.
ના, તમે બોલો ભાઈ. હું તમને બધાને વિનંતી કરું છું કે થોડોક બેનને સપોર્ટ કરજો.
એ સમાજના હતા.
હે, જે હોય જે હોય જે હોય, ગુંડાનું નામ નથી લેવું.
હે, જે હોય નામ.
તમે બધા ભવિષ્યમાં ગમે એ જ્ઞાતિના હોય, આ બધી જ્ઞાતિના છે, બધા ધર્મના માણસો. ખોટું થતું હોય ત્યાં બોલવાની ફરજ તો બધા ધર્મમાં લખી છે કે નથી લખી?
હા, લખી છે.
આ બધાના પોતપોતાના ધર્મ ગ્રંથોમાં છે કે નહીં?
હસન ગોપાલભાઈ સામે કટા જઈએ.
તો આ બેનને બીજી વાર હતો, હું પાછો આવીશ, હું પાછો આવીશ.
હું બેલો નથી બાબુ નરસિંહ બાબુ
જો કોઈને બહુ મોટી હવા ભરાઈ ગઈ છે, ભાઈ ઘડીક નુરાભાઈ,
હાલો.
કોઈને બહુ મોટું ભાજપની હવા ચડી ગઈ હોય, કિરીટ પટેલની હવા ચડી ગઈ, હું પાછો આવીશ અને એ દિવાલની જેસીબી નો એક ટલ્લો મારી દઈશ. થોડાક દી ખમો, મને નવરા પડો, મશીન લઈને હું આવીશ અને કોણ મને ફાંસીએ ચડાવું જોઈ લઈશ. આટલી હદે નાગાઈ કરવાની, આટલી હદે દાદાગીરી
હા, કઈરી ને જો, કારણ કે મારા ઘરનું માણા બોલે એમ નથી એટલે કઈ મારી હારે બોલવું, એટલે આપણામાં રેકોર્ડિંગ કરીને પછી બધાને બાટે.
ભાજપના માણસ નાના બાટે પણ અમે આપી દો આખી ગુજરાતને બતાવો કે આ બેન આરે ભાજપના ગુંડાઓ છે એ કેવું વર્તન કરે.
હા, એટલે જ કહું,
આ મેન ગેટ છે, થોડાક પાછા હટીને બતાવો તો બધા પાછા હટી જાવ, શું ઘટના બની.
જોઈ લ્યો.
આ મેન ગેટ છે બેનના ઘરનો. થોડા ભાઈ પાછા હટી જાઓ, બધા નીચે હટી જાઓ, હટી જાઓ બધા.
સીસીજી રોડ.
બતાવો તો બેલા બતાવવા દો.
ગોપાલભાઈ, સીસીસી રોડ.
જોવો પેલા.
આમલો આમલો હટાવો. આ બેનનું ઘર છે, આ વિશાળ હડમતિયા ગામ છે ભેસાણ તાલુકાનું. આ મેન ગેટ છે એનો. હવે અહીંયા ભાજપના માણસે બેલા મૂકી દીધા અહીંયા સળંગ. આ બધા અમે હાથે અડસેલ્યા. 8 વર્ષથી આ ગેટ બંધ કરી દીધો. આવી નાગાઈ કરવાની, દાદાગીરી. શું કામ? તો કે હું ભાજપનો માણસ છું એટલે દાદાગીરી કરી. શું કામ?
કિરીટ પટેલની જ દાદાગીરી કરે.
તો કે આ ભાઈ સીધા માણસ છે. આ બેલા અહીંયા મૂકી દીધા, અહીં સુધી લાઈન હતી અત્યારે. આમ આ ગેટની બહાર કેમ નીકળવાનું? તો બેને મને આજે હું ગામમાં આવ્યો, ફરિયાદ કરી, કીધું હાલો આપણે જ કાઢી નાખીએ બેલા. મામલતદાર શું કાઢવાનું? બરાબર
મામલતદાર ભાઈ આવતા જોઈને મુદ્દા પર જોઈને પાછા વયા જાય.
ભાઈ, બધા ભાજપથી બીવે છે, ભાજપની લાજ કાઢે છે.
હા, ના ના, એ વાત સાચી.
આજે અમે ભેસાણ તાલુકાના વિશાળ હડમતિયા ગામે આ બેનના ઘરનો ગેટ ખુલ્લો કર્યો છે.
હા, બસ
જે ભાજપ વાળા મોકાતું હોય મને ફાંસીએ ચડાવી દે, હું જોઉં છું કોણ મને કઈ ફાંસીએ ચડાવે. આટલી હદે નાગાઈ કરવાની ગામડામાં ગરીબ માણસો હારે,
કરે ને જો હાલે ને ભલે.
હા, એટલે આ કિરીટ પટેલની જ દાદાગીરી કરે છે, સમજી લે.
નાના માણસો હોય, ગરીબ માણસો હોય,
kirit patel જ કરાવે છે, સમજી લેજો.
કે અહીંયા બેલા ગોઠવી દીધા ઘરની આમે 8 વર્ષ સુધી સળંગ, તો બહાર કેમ જવાનું, અંદર કેમ આવવાનું?
હા, આ એક પાયો કર્યો ને તા વંડી સણવા નહોતા દેતા. હાંજે પાયો ચોખ્ખો કરી એટલે બેલા ન્યા સણાવી દેતા. આ તો અમારા કડી આવે ચોખ્ખી કરી કરીને આ દિવાલ કરી.
બીજી વાર અહીંયા બે બેલા જો હલાવે ને, અમે જેમ નાખ્યા છે એમાંથી હલાવે ને તો મને ફોન કરી દેજો. અહીં જેમ પડ્યા છે ને એમાંથી હલાવે ને તો મને કહી દેજો, હું જોઈશ કોણ પાણી વાળો ભાજપ વાળો છે. એવું થોડું જ જેમ મૂક્યા છે ને એમ રહેવા જોઈએ.
હા,
અહીંથી કોઈ સીધાય નથી મૂકવાના. હવે ફેંક્યા એમ ભલે પડ્યા, ગોઠવવાની જરૂર નથી.
ભલે પડ્યું નહીં.
એવી દાદાગીરી થોડી. ગામ લોકો તમે જરાક બેનને ટેકો આપજો, હાવ આવું ન કરતા.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.